ગીર સોમનાથમાં ભૂમાફિયાઓના ડમ્પર ચાલકો બેફામ, જ્યાં ઉનાના કેસરિયા ગામે ડમ્પર ચાલકે કારને અડફેટે લીધી. રસ્તાના ડિવાઈડર તોડીને બેફામ ડમ્પર જે ચાલકો છે તે તેમનું વાહન હંકારે છે. ઓવરસ્પીડમાં દોડતા ડમ્પરો સામે તંત્રના આંખ આડા કાન જોવા મળી રહ્યા છે. રોંગ સાઈડમાં દોડતા ડમ્પર ચાલકોને કાયદાનો કોઈ જ ડર નથી. નેશનલ હાઈવેનું ડિવાઈડર તોડી તંત્રના જાહેરનામાનો પણ ભંગ કરવામાં આવે છે. સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, ગીર સોમનાથમાં ભૂમાફિયાઓના ડમ્પર ચાલકો બેફામ બન્યા છે, શું વિગત?
જી હા, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે ડમ્પર ચાલકો દીવ કેન્દ્ર શાસિત પ્રદેશમાં કામ ચાલી રહ્યું છે ત્યાં માટીનું લઈ જતા હોય છે. એ ડમ્પર ચાલકો નેશનલ હાઈવેના ડિવાઈડર તોડીને પણ વાહનો ચલાવે છે અને બેફામ ચલાવે છે અને રોંગ સાઈડમાં પણ ચલાવે છે. ત્યારે સવાલ એ થાય છે કે આરટીઓ વિભાગ તથા જે પોલીસ તંત્ર છે તેની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. આ ડમ્પર ચાલકે ગઈકાલે કેસરિયા ગામે એક અકસ્માત પણ સર્જ્યો હતો અને વાહન ચાલકને અડફેટે લીધો હતો. ત્યારે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતી. 4 તારીખના રોજ આરટીઓ વિભાગ પણ આવેલું છતાં આ ડમ્પર ચાલક વિરુદ્ધ કોઈ કાયદાકીય જોગવાઈ કે કઈ પગલાં લેવામાં નથી આવ્યા. તો આ માટી ચાલકો છે એ માટીનું ખનન પણ કરી રહ્યા છે અને એ માટી લઈ જાય છે કેન્દ્ર શાસિત પ્રદેશમાં, ત્યારે અવારનવાર અકસ્માત સર્જી રહ્યા છે. તો એ બાબતે લોકોનો પણ રોષ છે. જી
બિલકુલ રાકેશ, જાણકારી બદલ આપનો આભાર.